બનાસકાંઠાના દિયોદરના ઓગઢ જિલ્લાની માંગણીને લઈ મહંત એક હજાર આઠ બળદેવનાથ બાપુનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈ પ્રથમ વખત નિવેદન આપ્યું આસ્થા અને લાગણીને લઈ સરકાર વિચારણા કરે તેવું બળદેવનાથ બાપુએ જણાવ્યું છે બે વખત પ્રધાનમંત્રીને કોલ લગાવ્યો પરંતુ કોઈપણ પ્રકારની વાત નથી થઈ પ્રાંત અધિકારી એ પણ ઓગડ મંદિર નો ઇતિહાસ મંગાવ્યો હતો તો દિયોદર ખાતે આવતીકાલે મહાસભાને લઈ દેવોદર જાગીર મઠ બાપુ નું નિવેદન સમયથી આપણે આ અલગલ ચાલ્તેતે કે બનાસકાંઠામાં જિલ્લાનો ભાજન કરું તેલા વખતમાં પણ મને એ થોડું જાણવા મળ્યું કે આપણે દિયોદર મતક અને ઓગડ જિલ્લો જાહેર થાશે એ હું એના માટે આપણે દિયોદરમાં સમિતિ પણ હતી બધાના લેટર પરને બધાને કરીતું ઠીક છે વાલ થરાજ બને એ પણ ખૂબ સારું છે અમામાં આપડો કોઈ વાંધો વિયુ નથી એ પણ બહુ સારું જ છે પણ સતા ઓબાજના દિયોદર અને કાંકરેજના જે લોકો છે અમને એક

22s ની અંદર દેવ દરબાર પણ આવેલા હતા હા એ પણ 2012 માં 22 માં આવેલા હતા મારી ના એ વખત કોઈ ચોંઢણી બા ભાઈ જિલ્લા બાબતની કોઈ રજુવાતો ન હતી હો ના હે ના આ મે એક બે વખત કોલ આ જિલ્લા બાબત માં કર્યો પણ કોઈ કારણ સર ફોન ઉપડી નતો શક્યો એટલે કોઈ વાત મારે નથી થઈ સાહેબ સાથો ઓગર જિલ્લો બનવો જોઈએ એમાં તો હું પણ એક બહુ ખુશી માનું છું કે ખરેખર ઓગરજી મહારાજ આ પ્રગણામાં અને આ બાજુ ઈષ્ટેવ છે કે જિલ્લો બને તો ઓગરજી મહારાજ નામ ખુબ પ્રસિદ્ધ તો છે જ પણ આના કરતા પણ ખુબ વિશિષ્ટ થાય એટલે લોકોને ઓગરજી માટે ખુબ લાગણી ને ભાવના છે અને લાગણી ને માગણી બે છે એટલે સરકાર શ્રી જો આટલું કાલે કરે વિચારો તો ખુબ સારું છે એમ અને છે હા હું એમાં સમજ છું ને ઓગણજી મહારાજ ના નામ થી જો થાતું હોય તો પછી એમાં અમારો તો ઈષ્ટદેવ છે અમે તો એમાં સંમત જ હોય કે ભાઈ ઓગણજી જાહેર થાય દિયોદર મથક થાય તો આજુબાજુના તાલુકાઓ પણ એમાં બધા સમર્થ થઈ શકે એમ હાજી ના ઓગણજી મહારાજ નો તો ઇતિહાસ એટલો મોટો લાંબો પોળો છે મા બેસ્ટ દિવસ અટવાડિયા પહેલા પણ મારા પ્રાંત સાહેબનો ફોન હતો એમાં એમને ઓગળજી મહારાજનો ઇતિહાસની માંગણી કરી હતી એમને મે બધે ઇતિહાસને પણ વર્ણન કરેલું છે કે ઓગળજી મહારાજ આજથી હજારો વર્ષ પહેલા નેપાળ युवराज હતા અને એમને સન્યાસ તરણ કરીને અમારે અહીં ઓગળઠાળ જે કહેવાય એ તપસ્યા કરી છે એમને અને એમાં એક આપડા બનાસકાંઠામાં નહીં પણ મહેસાણામાં જો તો ઓગળજીના ખૂબ મંદિરો છે અમદાવાદ જિલ્લામાં તો પણ ખૂબ મંદિરો છે રાજસ્થાનમાં જો તો પણ ખૂબ મંદિરો છે અરે વિદેશમાં પાકિસ્તાનમાં જો તો પણ ખૂબ મંદિરો છે અને કવિયે તો એટલું બધું બિરદાયેલા છે ઓગડજી મહારાજને કે ઓગડા અખંડા ઓલિયા નવખંડ નાચે ધર્મ ધંડા ઓગડ મોટા ઓલિયા કે ઓગડજી મહારાજના નવખંડની અંદર એમનો નેજા ફારૂકી રહ્યા છે આજે હા એટલે આતોય તો ઓગડા પરમેશ્વર આદેવ કેવરા કેવામાં આવે છે પરમેશ્વર એટલે અનાદેહ સાક્ષાક ભગવાન ને પ્રાપ્ત કરેલા હોય અને પરમેશ્વર ની પદવી આપવામાં આવે છે એટલે ઓગર્જી મહારાજ ની તો ખૂબ એમની કહાણીઓ એમના સંતો દુવાઓ એક ભગવાન સમાન કે હજારો વર્ષ કે છે પણ આજે પોતે ભ્રમણ કરી જ રહ્યા છે આજે પોતે ફરે જ રહ્યા છે કોઈ આજ સુધી કોઈ એવું નથી કે આ કને પોતે દેવ થઈ ગયા અને એમણે સમાધિ આલે આજે હજારો વર્ષથી ભ્રમણ કરી જાય એવો મારા ગુરુ મહારાજ કહેતા અને લોકો ને પણ આજે ખૂબ ઓગળજી પર આસ્થા છે અને અમે ઓગળ જિલ્લાનો જો નામ પડે તો મા બાપાના જેટલા શિવાખો છે ખૂબ ખુશી થાય અને ખૂબ ખુશી થાય અને ખૂબ અમને લાગણી પસંદ થાય બાકી જો ના થાય તો દિયોદર તાલુકો કે આજુબાજુના તાલુકા પણ ઓગળજીનો જિલ્લો જાહેર ના થાય તો થોડો કાલમાં આક્રોશ દેખાય છે મને